સુરત પોલીસ કમિશનરે સુરતમાં ગુનાખોરી ડામવા માટે અવારનવાર ગુનાઓ પકડાતા હોય તે તે માટે સમાજ માટે ખતરો સાબિત થાય તેવા સત્તર જેટલા ગુનેગારોને પકડ્યા છે. તો કહી શકાય કે સુરત પોલીસ દ્વારા કહી શકાય સત્તર આરોપીઓને આજે પાછા જેલ ભેગા કરવામાં આવે છે. સાથે સાથે પચીસ જેટલા આરોપીઓ જે સમાજ માટે દૂષણ સાથે લોકો માટે ભય ઊભો કરતા હોય તેવા પચીસ આરોપીને તડીપાર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો તો સુરતમાં નવનિયુક્ત પોલીસ કમિશનર એક્શન મોડમાં જોવા મળ્યા. શહેરમાં સત્તર અસામાજિક તત્વોને પાસામાં મોકલ્યા, પચીસ આરોપીને તડીપાર કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. તો કહી શકાય કે
અને સુરત સિટીમાં કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવી રહે તે માટે છેલ્લા અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા, જો બુટલેગિંગ સાથે સંકળાયેલા હતા, મારામારીના બનાવોમાં સંકળાયેલા હતા, પ્રોપર્ટી ઓફેન્સીસમાં સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામણી જૈસે પોસ્કો એક્ટ વગેરેમાં આ પ્રકારના ગુનાઓમાં આ લોકો સામેલ હતા. તો એવા કુલ સત્તર જેટલા ગુનેગારો ઉપર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને આ અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જેલોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે. અને સાથોસાથ કુલ પચીસ જેટલા ગુનેગારો છે જેના તડીપારની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા વળગતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે એના ઉપર બી કાર્યવાહી થશે. અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકો એક તૈયાર કરી છે કે જેટલા બી ગુનેગારો છે, જેટલા લોકો જો એ શહેરના શાંતિ અને વ્યવસ્થાના ખોરવે છે, જેટલા જો જાહેરમાં ગુનાઓ કરતા રહે છે, જો એ આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો પર જો આવનાર દિવસોમાં બી સખત કાર્યવાહી અમે લોકો કરીશું. શેર કરીએ છીએ. જો એ આ લગભગ એવા લોકો છે કે જો લગભગ કાયદાના વ્યવસ્થાને ડિસ્ટર્બ કરતા રહે છે, આ પ્રકારના લોકો છે. અલગ અલગ કુછ પોસ્કો એક્ટવાળા છે, આ બી એના માઇન્ડસેટ જેવા હોય છે, આ કોઈ બી નાના નાની દીકરીઓ સાથે ગુના કરી શકે છે. તો આ જો સત્તર છે, આમાં લગભગ બે અમારા જો અત્યારે સ્ટ્રેટજી છે, એક તો એવા બનાવ નહીં બને એના માટે જો એ પોલીસના જો પ્રિવેન્ટિવ જેટલા બી અમે પેટ્રોલિંગ હોય યા એવા ગુનેગારો જો પહેલે પકડાય હોય એના જો ફ્રિકવન્ટ ચેકિંગ, એના જો ટ્રેસ કરવાના, એના ઉપર વાચ રાખવાના, સાથોસાથ જેટલા બી ડિટેક્ટ થતા જાય આ લોકો પર તમામ ઉપર જો આ પ્રકારના અમે મોટા અંદર અંદરને લીધે જો કોઈ બનાવ મર્ડરના બની ગયા છે તો એના થોડા સા પ્રિવેન્ટ કરવામાં બી એક પ્રિડિક્ટ કરવામાં બી થોડા દિક્કત રહે છે. પરંતુ એવા બનાવ જો જાહેરમાં બનેલા છે, જો જો કોઈ ઓર્ગનાઇઝ crime ના ભાગરૂપે કોઈ બને યા આપસમાં કોઈ જો એ દુશ્મની ચાલતી હોય તો બે લોકો બે ગ્રુપના વચ્ચે એના પછી બને કરવા પડે. જો સારા ટ્રાફિક વ્યવસ્થા માટે અમારા જો મેન પાવર છે, જો અમારા ટીઆરબીના જવાનો હોય, પોલીસના જવાનો હોય, અધિકારીઓ હોય, એના ક્યાં ક્યાં અમે ડિપ્લોયમેન્ટ કરીએ, ક્યાં ક્યાં ડ્યુટી આપીએ, ક્યાં ક્યાં જવાબદારી આપીએ કે સરસ રીતે ટ્રાફિકની વ્યવસ્થા થાય, એના અમે લોકો એના માટે કાલે અમે વિસ્તૃત એના ઉપર જો આવી રામનવમીનો બંદોબસ્ત હતા, જેના લીધે પહેલાં ફોકસ બધાને ત્યાં હતા. અત્યારે અમે ટ્રાફિક અને આ પ્રકારનો જો બોડી ઓફેન્સીસવાળા અમારા એરિયા.